DNTV, a leading local news channel of Vadodara.
Vadodara food and drugs વિભાગ દ્વારા એક ટીમ બનાવી પાદરાના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા મોટી સંખ્યામાં સેમ્પલ લેવામાં આવ્યા છે. પાદરાના ફૂલબાગ, જકાતનાકા, નવા એસટી ડેપો, પાદરા સરદાર પટેલ માર્કેટ, નાની માર્કેટ અને મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અલગ અલગ સેમ્પલો લેવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા એક દરોડો પાડવામાં આવતા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વેપારીઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા મળતી વિગતો અનુસાર આવનારા સમયમાં પણ આ જ પ્રકારની કાર્યવાહી વડોદરા ફૂડ એન્ડ વિભાગ દ્વારા પાદરામાં કરવામાં આવશે.
વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટમાંથી એફએસડબલ્યુ વાન સાથે અમારી ટીમ, કેમિસ્ટ, ડ્રાઈવર અને મલ્ટીટાસ્કિંગ સાથે અમે પાદરા ખાતે ચેકિંગમાં આવ્યા છે. ફૂલબાગ વિસ્તાર, બસ સ્ટેન્ડ વિસ્તાર, પાણીની ટાંકી વિસ્તાર, ત્યાં આગળ અમે તેલનું ચેકિંગ ને અધર ચેકિંગ કર્યું છે અને જેમાં નાશ કરવા જેવી વસ્તુ લાગે છે એનો અમે નાશ પણ કરેલ છે.
ટોટલ કયા કયા પ્રકારની આ કાર્યવાહી છે અને કયા પ્રકારની ચેકિંગ હાથ ધરાયું છે?
આમાં આપણે તેલનું ચેકિંગ કરાય છે, સ્પાઇસીસનું ચેકિંગ કરાય છે, દૂધ, સ્વીટની બનાવટ હોય એનું ચેકિંગ થાય છે. ઓલમોસ્ટ પ્રાઇમરી ચેકિંગ જે કહેવાય ને એ ટાઈપના બધા ચેકિંગ અહીંયા થાય છે.
શું લાગે છે, અત્યારે તમારા હાથમાં કયા પ્રકારનો પદાર્થ આવ્યો છે? જે ખરાબ પદાર્થ આવે છે એનો નાશ કરવામાં?
હા, તેલમાં જે લાગતું હોય એ તેલનો ટીપીસીનું અમે ટીપીસી ચેક કરીને એનો નાશ કરાય છે. 25થી વધારે જે આવે ટીપીસીમાં રીડિંગ તો એનો નાશ કરાવવામાં આવે છે.